આમ તો ઘણી વાતો, ઘણા ગીતો હું ગાઈશ, પણ એટલી જનમેદની એટલી ઊભી છે, એટલી બેઠી છે. એકવાર જોરદાર આજે ઊભા છે ને એના માટે એકવાર જોરદાર તાળીઓથી બધા. આ ઘણી વખત હું જગ્યા હોય ને તોય માણસો બેહતા ન હોય. ઘણી વખત જગ્યા ન જગ્યા હોય તોય બેહે નહીં, કે ઊભું જ હોય, પણ આ જગ્યા નથી એના ઊભી સાંભળે છે, એટલે તમને એકવાર જોરદાર તાળી. બાકી હું બેહે જ નહીં, જગ્યા હોય તોય એ બેહે તો સરકાર બદલે, પણ ન બેહે. પણ કદાચ ને હું આખી રાત આ બેસીશ તો આ વાત હું નહીં કરું ત્યાં સુધી મને, કેમ કે આજ આપણે ના બધા ગીતો ગાવા જોઈએ, બાબા સાહેબને યાદ કરવા જોઈએ, પણ મારે એ ઘટના આપની વચ્ચે મૂકવી છે કે શા માટે શા માટે શા માટે બાબા સાહેબને યાદ કરવા અને શા માટે એવી કઈ ઘટનાઓ હતી કે માત્ર માત્ર ચાંદખેડા નહીં પણ વિશ્વના એકસો નેવું દેશ બાબા સાહેબના સંઘર્ષને, બાકી એ સમયના જ નહેરુ હતા, ગાંધી હતા, તમામ નેતાઓ હતા ને, પણ કોઈના મહામાનવને આ રીતની આદરાંજલિઓ નથી મળતી. તો બાબા સાહેબને કોઈ પણ નેતાઓને જીવતા દિવસ ભગવાનનું બિરુદ નથી મળ્યું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને જીવતા દિવસ ભગવાનનું બિરુદ મળી દીધું. તો એવું કઈ ઘટનાઓ હતી એની મારે તમને એક આ પંદર વીસ મિનિટનો મારો પ્રસંગ છે, તે પછી હું ગીતોય ગાઈશ, પણ મારે આ પ્રસંગ આપની વચ્ચે મૂકવો. કરી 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 અને ગુજરાન ચલાવે છે, દુઃખના દિવસો જાય છે. એવું કહેવાય છે કે ઘોડે ચડતો બાપ મરજો, પણ દરના દર્દી કોઈ દી કોઈની માં ન મરજો. ઘોડે ચડતો બાપ મરજો. કવિ ભલામણ કરે છે કદાચ ને કોઈનો બાપ મરી જાય તો ભલે મરી જાય, લાખોનો કમાવ કમાવનાર છે એ મરી જાય તો ભલે મરી જાય, પણ કોઈની માં ન મરવી જોઈએ. સાહેબ, એ માં અમૃતનું ઝાડવું છે, માં અપેક્ષાનું ઝાડવું છે, માં વાવેતર છે. સાંભળજો, હવે બને છે એવું કે જે બાપ પથારી વસ હતો એ તો હયાત રહ્યો, જે બાપ પથારી વસ હતો એ તો હયાત રહ્યો, પણ માને ગામતરું થઈ ગયું. હવે જે એ ઘરકામ કરી કરીને ગુજરાન ચલાવતી હતી એ માને જ ગામતરું થઈ ગયું. હવે દીકરી જાય તો જાય ક્યાં? પણ જોજો, કદાચ ને એક એક બાપ એના દીકરાને ઓળખે ને ન પણ ઓળખે, એક મા એના દીકરાને ઓળખે ને ન પણ ઓળખે, એક ભાઈ બીજા ભાઈને ઓળખે ને ન પણ ઓળખે, પણ એક દીકરી એના બાપને ઓળખી જ જાય, ઓળખી જ જાય, ઓળખી જ જાય કે આયા મારા બાપને તકલીફ છે. દીકરી દીકરી છે. ખબર પડી ગઈ.
અને જેથી સમય પાઠ ભણાવે ને ત્યાં ઉંમરના બંધન ન નડે. સમય જેથી તમને પાઠ ભણાવે ત્યાં ઉંમરના બંધન ન નડે, ત્યાં પીઢતા વેલી આવી જાય. દીકરીને ખબર પડી ગઈ કે જે છે એ મારે કરવાનું છે. જી ઘરે એની માં ઘરકામ કરવા જતી હતી, કચરા પોતા કરવા જતી હતી, ઈ ઘરે મંડી કામ કરવા. હવે છ વર્ષની દીકરીથી કામ થાય? છ વર્ષની દીકરીથી રોટલા ઘડાય? છ વર્ષની દીકરીથી ઘરકામ કઈ કરી શકાય? પણ તે છતાં કરે છે, તે છતાં કરે છે, તે છતાં કરે. અને જે પૈસા આવે એમાં એના બીમાર બાપની સારવાર કરે છે. થોડો દુઃખનો સમય વીતો તો જે બાપ પથારીવશ હતો એને ગામતરું થઈ ગયું. હવે દીકરી જાય તો જાય ક્યાં? નીચે ધરતી ઉપર આપ, ન માં ન બાપ. હવે દીકરી જાય તો જાય ક્યાં? પછી એ દીકરીએ એના કાકાને કીધું કે મારા મામાને બોલાવી દો. હે કે મારા મામાને બોલાવી દો, મારે મારે મામાની ઘેરે જવું છે, મારા મોસાળમાં જવું છે, મારા મામાને બોલાવી દો. મામાને બોલાવી હરખથી મામા એની ભાણેજડીને તેડીને જાય છે. આંગળી પકડીને ધીમા ધીમા ડગલા દેતી જાતી હતી એ દીકરી. એક એક ડગલું મૂકે મૂકતી જાય ને વિચારતી જાય, જાઓ ન જાઓ, જાઓ ન જાઓ, જાઓ ન જાઓ. અને દીકરી એના મામાની ઘેરે ગઈ. મામા કોઈ ઘર કામથી બહાર જાય ને તો આખું ઘર વાળી ચોડીને ચોખ્ખું રાખે, રોટલા ઘડીને રાખે. મામાને થઈ ગયું કે ભલે ભાણેજ ભલે, ભલે ભાણેજ ભલે, બધું ભલકારા કરવા, ભાણેજ હોય તો આવી, ભાણેજ હોય તો આવી. હવે જોત જોતામાં ઈ છ વર્ષની દીકરી નવ વર્ષની થઈ ગઈ અને મંડીની લગ્નની વાતો થવા. હવે નવ વર્ષની દીકરીને લગ્ન એટલે શું? બસ એને તો એ ખબર હતી કે નવા દાગીના મળશે, નવા કપડાં મળશે, ક્યાં સુધી હું મામાની ઘરે રહીશ, મને મારું પોતાનું ઘર મળશે. હવે જેની વેરે એનું હક પણ નક્કી થયું ને એને તો ભણવું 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 ભણવું, બીજી કોઈ વાત જ નહીં. એવા વ્યક્તિત્વ વેરે તો એનું હક પણ નક્કી થયું. લગ્ન થયા, સંસાર મંડાણો, સંતાનો થયા, તા એના ધણીએ કીધું સાંભળ્યું તો કે શું, મારે વિદેશમાં જવાનું છે. ફરી દીકરી મૂંઝાઈ ગઈ, ફરી સસરાની જવાબદારી, સંતાનોની જવાબદારી. માન માન તો હું બહાર આવી છું, ફરી પાછું આવ્યા. ઘરમાં જે કમાવનાર છે એ જ વિદેશ જાય છે તો ઘર કેમ હાલશે? હજાર પ્રશ્ન હતા, પણ એક પ્રશ્ન મોઢામાં ન લઈ આવવા દીધો. મોઢાની એક રેખા ફરી નહીં. અને એના ધણીને કીધું તમારે વિદેશમાં જવાનું છે ને, ઘરની ચિંતા ન કરતા, હું બેઠી છું. એ અડીખમ પડકારો આપીને પોતાના ધણીને વિદેશમાં ભણવા માટે મોકલ્યો. હવે વિદેશની ધરતીમાંથી એના ધણીએ પત્ર લખ્યો. એ પત્ર ઉડતો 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 દીકરીના હાથમાં આવ્યો અને એમાં લખ્યું હતું, સાંભળ્યું, હું અહીં વિદેશમાં છું, મને કોઈ અહીં ઓળખતું નથી, પણ તું તો આપણા દેશમાં છે ને, આપણો કુટુંબ પરિવાર ભાઈઓ બધા છે, મારે થોડા પૈસાની જરૂર છે, મને પૈસા નહીં મોકલાવીશ? હવે એ દીકરીના એક હાથમાં એ ચિઠ્ઠી અને એક હાથમાં તમામ ઘરના પૈસા ભેગા કરેલી પૈસાની થેલી અને હામી મીટ કરે ને તો એની ઈંદુ નામની દીકરી પથારી વસે. હવે દીકરીને નિર્ણય લેવાનો હતો કે આ પૈસા હું વિદેશમાં મોકલી દઉં કે મારી દીકરીને દવાખાને લઈ જાઉં. સેકન્ડના બીજા ભાગે એને નિર્ણય લઈ લીધો, તમામ પૈસા ભેગા કરીને વિદેશમાં મોકલી દીધા. બે દિવસ થયા તો ઈંદુ નામની દીકરીએ દેહ ત્યાગ કરી દીધો. સમાજ માટે પોતાની પેટ જણી દીકરી ઈંદુની આહુતિ આપી દે એ જનતાનું નામ એટલે માં રમા. અને ચોવીસ કલાકમાં વિદેશમાં એક ટક ખાઈને ભણતા વિદ્યાર્થીનું નામ એટલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. આ કોઈ વાર્તા નથી, આ કોઈ વાર્તા નથી, પણ એક પેઢીએ જે તમારા માટે મારા માટે જે સંઘર્ષ વેઠો છે ને એની શૌર્ય ગાથા છે, એની શૌર્ય ગાથા છે. હવે પત્ર લખવાનો વારો તો મારા રમાનો હતો. હવે તો રેવા દો બાબા, ઈ રેવા દો. હવે તો પત્ર લખવાનો વારો મારા રમાનો હતો. મારા રમા પત્ર લખે છે, સાંભળજો, વાતમાં ધ્યાન દેજો, માફ કરજો પણ મારે તમને જાણ કરવી પડે. આપણી હિન્દુ નામની દીકરી હવે હયાત નથી રહી અને રમેશને પણ તાવ આવે છે, હું જાદુ નહીં કહું, આપ ક્યારે આવશો? એ પત્ર વિદેશમાં બાબા સાહેબના હાથમાં ગયું. બોર બોર જેવડા આંખમાં આહુડા છે. ભલે ને ક્યાંયનો કલેક્ટર હોય, વડાપ્રધાન હોય, પણ બાપ તો હોય ને, લાગણી તો હોય ને, પ્રેમ તો હોય ને. ભલે ને ગમે ત્યાંનો વડાપ્રધાન હોય, લાગણી તો હોય ને, પ્રેમ તો હોય ને. જોરદાર આંખમાં આહુડા લઈ અને બાબા સાહેબ જવાબ લખે છે, રમા, તારા રમેશને જે રોગ છે ને એના તો ભારતમાં લાખો ડોક્ટર છે, પણ રમા મારા સમાજને જે રોગ છે ને એનો હું એકલો જ ડોક્ટર છું. રમા, હું એકલો જ ડોક્ટર છું. મને ખબર છે રમા, મારા શબ્દ તને અઘરા પડશે, પણ તારા એક દીકરા માટે હું મારા સાત કરોડ દીકરાઓને ન મારી શકું રમા, ન મારી શકું. હવે જવાબ સાંભળો, હવે મા રમાનો જવાબ સાંભળો. શિષ્યવૃત્તિની અવધિ પૂરી થઈ અને બાબા સાહેબ પરત ભારતમાં આવવાનો છે. પત્ર લખીને જાણ કરે છે. મા રમાને ખબર પડે છે કે સાહેબ આવે છે, હરખની હેલી છૂટે છે. હવે કઈ ચિંતા નથી, સાહેબ વિદેશથી ભણીને આવે છે, નોકરી કરશે. એક પત્નીને અપેક્ષા શું હોય? પોતાનું ઘર હોય, ખાધે પીધે કોઈ દુખી ન થાય, પહેરે ઓઢે કોઈ દુખી ન થાય, આવે ગયે બધે હચવાય, બસ એટલી જ અપેક્ષા હોય ને. અને મા રમાને પણ એટલી જ અપેક્ષા હતી બાબા સાહેબ પ્રત્યે, કોઈ જાજી નહોતી. હવે બાબા સાહેબ વિદેશથી ભણીને આવે છે, નોકરી કરશે, બે પૈસા ઘરમાં આવશે. બાબા સાહેબ આવ્યા, થોડો સમય રોકાણા. વળી બાબા સાહેબે કીધું, રમા, મારે બરોડા જવાનું છે. મારામાં ધ્રુજી ગયા પાછું, મારામાં ધ્રુજી ગયા. સાંભળજો, બાબા સાહેબને અને મા રમાને વાત કરવાની જરૂર નહોતી પડતી. બે ને બે ચાર આંખો ભેગી થતી ને તો ખબર પડી જતી કે તકલીફ ક્યાં છે. બાબા સાહેબને ખબર પડી ગઈ. બાબા સાહેબ મા રમા પાસે ગયા, ખંભા ઉપર હાથ મૂકીને કીધું, રમા મને બરોડા જવા દે, હું કંઈક રોકાવાની વ્યવસ્થા કરી લઉં, પછી તને લઈ જઈશ, આ રાજરત્નને લઈ જશું, આપણે બધાને સાથે રહેશું, પણ હું કંઈક વ્યવસ્થા કરી આવું. મારામાં રાજી થઈ ગયા. બાબા સાહેબ જાય. બાબા સાહેબ બરોડામાં ગયા, હજી તો પંદર સોળ દિવસ ન થયા ને ત્યાં બાબા સાહેબ પાછા આવ્યા. એ પાછા આવ્યા અને મા રમાને ખબર પડી કે નક્કી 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 કંઈક તકલીફ પડે, બાકી સાહેબ મને જાણ કર્યા વગર તો ન જ આવે. સાહેબ કેવું મને શું થયું છે, સાહેબ કેવું કેમ તમે આવી ગયા કેમ? અને જેમ લાકડી પગમાં પડે ને એમ બાબા સાહેબ ખુરશીમાં ઢગલો થઈ ગયા, નાખમાં આહુડા છે. અને બાબા સાહેબ કહે છે, રમા, જે ભણતર ભણી, જે ડિગ્રી લઈ અને બરોડાની ધરતી ઉપર મેં પેલો પગ મૂક્યો હતો ને રમા, જે ડિગ્રી લઈ અને બરોડાની ધરતી ઉપર મેં પેલો પગ મૂક્યો હતો ને, એ ડિગ્રી લેનાર ભારતનો હું પ્રથમ વિદ્યાર્થી નહોતો રમા, હું એશિયા ખંડનો પ્રથમ વિદ્યાર્થી હતો રમા, એશિયા ખંડનો. મને એવું હતું કે એટલું ઊંચું ભણતર ભણી લઈશ ને તો જાતિવાદી વ્યવસ્થાઓ મને નડશે નહીં, પણ રમા બરોડામાં મને કોઈ લેવા ન આવ્યું, મારી રોકાવાની કઈ વ્યવસ્થા નહોતી. રમા, મેં મારી જ્ઞાતિ બદલાવીને પારસી પોળમાં આવ્યો. એ મેં અડધી રાતે ખબર પડી, મારો સામાન બજારના ચોકમાં ઘા કરી દીધો. રમા, જ્યાં હું નોકરી કરું છું મારાથી મોટો અધિકારી કોઈ નથી, તે છતાં મારો પટાવાળો મને ફાઇલ ઘા કરીને દે છે. રમા, મારી પાણી પીવાની વ્યવસ્થા અલગ છે. રમા, જે લાલ જાજમ ઉપર હું હાલીને ગયો ને એમાં એ લોકોએ ગંગા જળના છાંટણા કરાવ્યા. રમા, ગંગા જળના છાંટણા કરાવ્યા. આ સ્વાભિમાન વગરનું જીવન હું નહીં જીવી શકું. હવે મા રમાનો જવાબ સાંભળો. સાહેબ, એક રોટલાના ચાર ટુકડા કરીશું, એક તમે ખાજો, એક હું ખાઈશ, અને વધુ ભૂખ લાગી તો બે લોટા પાણીના વધુ પીજો, બાકી સ્વાભિમાન વગરનું જીવન તો મા રમાને પણ મંજૂર નથી. મા રમાને આ કયા સમયમાં સાંભળજો માતાઓ બહેનો ખાસ, જેનો પતિ કરોડ રૂપિયા કમાઈ શકે, સાંભળજો, જેનો ધણી કરોડ રૂપિયા કમાઈ શકે અને એની ધણિયાણીને બે ટુકડા ખાવાનું જે આશ્વાસન આપે, કરોડો કમાઈ શકે જ ને, પણ તે છતાં એની ધણિયાણી એના સ્વાભિમાનની પડખે ઊભી છે. એ બાબા સાહેબ, સાહેબ કદાચ ને તમને તમારા સ્વાભિમાનથી કદાચ ને તકલીફ થતી હોય તો હું ટાઢો ટુકડો ખાઈ લઈશ, બાકી સ્વાભિમાન આને સમજો તો રમા નહીં કરે, નહીં કરે, નહીં કરે. આ શીખવાનું છે, આ શીખવાનું છે.